રામને સીતારામ, કેમ છે બધા? મજામાં જ હે? તો આજે આપણે આવ્યા મકાને અને આ વિડીયો જોજો અને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. મકાઈને આવેગા. આ મકાનનો આખું તમને પ્લાન બતાડી અને આખો વિડીયો જોજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એન્ટર કરીએ મકાનમાં. એન્ટર કરતા જ આ મોટું ફળિયું આવી જાય છે પાર્કિંગનું અને અહીંયા આવે છે બાથરૂમ. અહીંયા તો બંધ કરી દીધો, પણ આપણે નીકળી જશું ગમે એમ કરી. રસ્તાને ગમે એમ કરીને પાર કરી લીધો. તો આ આવી જાય છે ડાયરેક્ટ હોલ, મોટો હોલ આવી જાય. અને અહીંયા બાજુમાં છે ને સાર્વજનિક સાર્વજનિક પ્લોટ છે બાજુમાં અને ઓલી સાઈડ પણ સોસાયટી પડી પડી છે. આપણે અંદર કરીએ. આ આ છે ડાઇનિંગ હોલ અને આ છે કિચન. લેડીઝને ગમે એવું કિચન, લેડીઝ ફેવરેટ કિચન. અને હવે છે અહીં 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 છે બોર ને વાસણને જે કંઈ ધોવું હોય એ માટે ચિત્રી. હા, એ ચિત્રી કે ચિત્રી ગમે કહેતા હોય એ. જાશું બાજુના રૂમમાં. અહીંયા પણ એક નાનકડો રૂમ છે. રૂમ છે ત્રણ ત્રણ છે રૂમ, બે ઉપર છે અને એક નીચે છે. આ પણ રૂમ છે. આ ગેસ્ટ માટેનો રૂમ છે, ગેસ્ટ રૂમ છે નીચેનો. અને અહીંયા બાજુમાં આવી જાય છે સાર્વજનિક, એટલે ઠંડો ઠંડો પવન આવે છે મસ્ત મજાનો. તમે જોવો કેવો મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો. આ સાર્વજનિક છે. અટાણે તે ઝાડવા જેવા આવ્યા, નાના હે, મોટા રેવા આવ્યું તો આ મોટા થઈ જાય. એવા આકોરા આવે જાય છે બાથરૂમ. અને આકોરા એક બારી પડે, ત્યાંથી આપણે બોરની ચિત્રીની બા સાઈડ છે. હવે આપણે જઈએ ઉપર. ઓલી સાઈડ પણ પ્લોટ પડવાના હે. અને સાર્વજનિક જો કેવડું મોટું છે, રમવાની મજા આવે એવું છે. આપણે ઉપર જઈએ. ઉપર આવતા જ આપણે મળી ગયા મહેશભાઈ. મહેશભાઈ છે એ કામ કરે છે અને અહીંયા એટલામાં પ્લાસ્ટર થઈ ગયું અંદરની સાઈડ. આ આવે એક આ છે સ્ટોર રૂમ અને આ રૂમ મોટો, આ રૂમ છે. અને અહીંયા જે કામ કરતા હોય એના કપડાં. અહીંયા પણ એક બાથરૂમ છે. છે માસ્ટર બેડરૂમ, એ બહુ મોટો છે. અને અહીંયાથી તો પવન આવે એવો એવો એક રૂમમાંથી નથી આવતો એવો પવન આવે છે. અહીંયા એક મોટું બાથરૂમ, બાયણે બાલ્કની, એ પણ બહુ મોટી છે. અહીંયા બેસીને જે પણ કરવું એ થાય, ફૂલ ઝાડ રખાય, મસ્ત લાગે બાલ્કની. અને અહીંયા મોટી બધી બારી છે એટલે પવન અવર જવર રહે, એટલે લાઇટ કપાય એટલે ઉપાધિ નથી. પણ એવડું મોટું આખું ગાર્ડન દેખાય છે, આખું જ્યાં જોવું હોય ત્યાં દેખાય. ઓલી સાઈડ ટોલ નાકું દેખાય છે, બધું દેખાય છે. અહીંથી નિશાળ પણ દેખાય છે શીખમાં. એકદમ વરસાદ જેવું માહોલ પણ છે અને પવન ઠંડો ઠંડો આવે છે. ચાલો આપણે જઈએ ઉપર એમ. ચાલો ઉપર જઈએ મેળી ઉપર, કેવો પવન આવે એ જોઈએ જઈ. અહીંયાથી પણ આખું દેખાય, હજી તો ઉપર ન ચડ્યા એટલે પવન તો ફરફરાટ થાય. જો આ આપણે મેળી પર આવે ગા ને પાવ પવન તો એવો ફફડાટા મારે, ઉડે જાય. હું જાણે પતંગને જ ઉડે જાય ને એવી રીતના હાવ ફરફરાટી મારે પવન નાથી. ને અહીંથી તમે રોગો વ્યૂ તો જોવો કેવું મસ્ત લોકેશન, એવું મસ્ત આવે. અને ભાઈ સામે ફેક્ટરી પણ દેખાય છે અહીંથી, ચોખે ચોખે સામે ફેક્ટરી દેખાય છે. એકદમ મજા આવે એવું હોય અહીં. ખુલ્લું વાતાવરણ પણ છે અને આમાં અહીંથી બતાય પણ ઘણું બધું. ને તમે રોગો વ્યૂ જોવો આ મકાનનો, કેવો મસ્ત લુક છે અને વ્યૂ છે. અહીંથી બધું બતાય, આપણે જે જોવું હોય બતાય અહીંથી. મને તો બહુ ગમે આવું. હું તો અહીંયા હાલતા ચાલતા આવું મકાને તો આટું મારવા. અહીંયા પાછળ પણ હે, આ સાઈડ પણ અગાસી છે ને ઓલી સાઈડ પણ છે. વચમાં હાલવા ચાલવાની હે ઓલી કઈશ. અટાણે તો હાવ ઓલું કામ હાલે ને રેતી ને બધા અહીંયા ઉડે. વરસાદ એવો આવ્યો હતો ને બધે પાણી ભરાઈ ગયા, કાંઈ પાણી ખાલી નથી રહ્યું, એટલા પાણી ભરાઈ ગયા. જો કેવું મસ્ત દેખાય અહીંથી અને પવન પણ એવો ઠંડો આવે છે, બહુ જ મજા આવે છે. અહીંથી મેન રોડ સામો દેખાય, મેન રોડ સામે સામો છે, સામો જ મેન રોડ છે. જો તમે અને સામું મેઇન રોડ દેખાય ને એને પવન મસ્ત આવે, બહુ મજા આવે એવું હે. ઉપર પણ હે ટાંકો રાખવાની જગ્યા આવે ને, એ પણ બહુ મોટું છે. એટલે અહીંથી તમે રોગો નજારો જોવો કે મસ્ત હે. અને જ્યાં આખો તો જ્યાં જોવો ને ત્યાં એ સાઈડ ખેતર જ છે, કાંઈ એ કંઈ મકાન નથી સાઈડ, જંગલ જેવું આવે જાય ઓલી સાઈડ પાછું. એટલે ખાલી લોક જોવો કે મસ્ત છે. આજના જ વિડીયોને અહીંયા એન્ડ કરું છું અને મારા આજનો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.